એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હવે ગોળી ગાડી છે તો કોઈ ભાડી જ નહીં ગયું કે? ગાડી ઉપાડી થા. મારો દીવો વખો થયો છે એવું લાગે છે.
હા, તો ઊભા કર્યા તો પણ અમુક ચાર થપલા બાકી છે, કોણ કરાવશે મને? હા, તો લાખો લેવા જવું છે ને, શું કરું? અરે ભણાભાઈ, આવો.
હું કરો છું નટુભા?
કોઈ નહીં, આ સાપુ બનાવું છું ભેંસો માટે.
તો બનાવરાવું.
હા, ના ના, નહીં બનાવું, એ તો હું પછી બનાવે. લે તો આમાં આવ્યા તો આપણે ઘેર તાને.
દોડ.
હા, વેલો. હજી ઘરનું કામ બધું બાકી છે, કાંઈ ટાઈલો ને નાખી છે.
તો એટલી જ નખાય.
લે તાન થોડો સામ મેલો પણ અમે.
ના, ચા નહીં પીધું.
ચમ?
ચા નહીં પીધું.
થોડો તો મેલું, અમે બે પીએ.
ના, નહીં મેલું. નહીં મેલું, હું નહીં પીધું.
નહીં પીધા તો કરી કરી બેસીએ તાન આપણે.
ના. બેસો.
હમ.
બેહો.
હા, છે છોકરી ઘરમાં શું કરી મેલ્યું તો?
કેવું સારું?
ભાઈ, ચોંધી છે હાલ તો.
હમ.
ચોંધી છે. ત્યાં તો કોઈ કોમાં આવ્યા હતા પછી એમને જ?
ના, એમને બસ ઓટો મારવા દે.
એમને મજા આવી ભેગા થવા.
ભેગા.
હા, બરોબર.
ઓસન.
જોજે, કેટલા વાગ્યા છે?
બાર ભસા થઈ છે.
બારને પતા થઈ માથું હારું સારે આ તો નિવાડી તો આ તો મારે લેબડો પાડવો પડે. મને તો લેબડો કોણ પાડી આવીએ?
લડો, હું પાડી આલું તાન.
હા, આમ તો સારું વાળીને આવું પણ તડકો છે, આવો તો હારું ગરમીનું કાઢવું પડે.
લડો. લડો, હું પાડી આલું.
આજે તમે થોડી પાડી આલો મને પાછો લેબડો. હો લેડો
દરે નથી, લઈ લેજો.
આપણે પાછળ પાછળ બેઠી બેઠી પાડી દેવાનું. બધી પાછી લેબડો પેલી લેબડી રહી એના પછી પાડીએ.
પેલી લેબડી ઊંચી પાડી.
હો લેડો તા આમાં તો સાપરું કરવાનું બાકી છે ને ચાણ કરવું આવી નહીં કરવું સાપરું તો.
તે સાપરું હું કરાવું આઈ. એ લેબરી પરથી લેબરું પાડી
આ એ લેબડી પછી લેબડો પાડીએ આપણે.
કોના પર પાડી દઉં.
હવ તમે સરો માં તો છે, હું તો સરી શકતો નહીં, પણ ખાલી પાછળ પાડી આવ્યો બેઠીને.
લડો તાનો ઘર સારું. હું હજાર સારું તા.
હો હા, મને તો બેહવા દે બા. હા, આટલા ચાલશે કે આગો બે આવું?
ના, આગળ ની સાથે આગળ બેહો.
ત્યાંથી આગું જવું પડશે.
ઓહો,
મને તો
Kenapa tak tidur lagi, ha?
ભોના ભાઈ, તમે ભાવ ઉતરી ગયો તાન ચાલશે. લેબડો આટલો ઉતરી ગયો, ઉતરી હું ભેગો કઈ કાઢું. હેડો જલ્દી. લેબડો લેવો નહીં.
ચાલશે આટલો?
હવે ચાલી રહ્યો આટલો. અને તમે કોઈ હોભળી તું?
ના,
હારું કોક ખખડતું તું.
મેં તો ખબર નહીં.
ચીકર શું હતું? કોક દોડ દોડ કોક રાજુ ખરું, એટલે મેં તમે ભાવ ઉતારી દીધા.
ભૂત તો નતું કા?
શીખર રે આટલો લે ભાઈ, આટલો લેબડો આટલો છે, એક પાડી છે તે ચાલશે. આટલું ખાઈને બેસી રહ્યો.
એક જ છે.
હવ એક જ ચા બધો. ભણા ભાઈ, ઘેર તો આવી જાય, પાણી બાણી પીએ અને બેસીએ, કરીએ વાતો વાતો કરીએ. હું લેબડો નાખતા આવું.
હા હા, છે ને
ભણા ભાઈ, પાણી પાણી પીવો તાન. અરે પાણી પાણી પીવો, ઘરે બેસીએ.
બે
હારું એવું થઈ ગયું મને તો. હારું છે ભૂ હતું તે કોક ખખડાતું હતું જબ્બર.
તમે પાડી દો.
થોડું થોડું પાડ્યું પણ હું તમે ભાવ ઉતારી દીધા. તાણ
ની પાડી જ નાખો.
તમે અત્યારે હતા, તમને ના દેખાય. અને હું તો ભાઈ, તો ભાઈ તમે તો હું ભાવ ઉતારી દીધા.
થોડું થોડું ખખડા.
તમે રહો નહીં આજે રોકડા આજે રો.
ના. ના ના, ના, બસ આવ્યો કોક.
હા. હા, હેડો તાર.
લડો તાન, હું જાઉં.
હાલ ભોણા ભાઈ, આવજો તાન હો.
હા હા,
હા, હાથવીને જતા રહેજો, ફોન બંધ કરજો હો.
સારું, ઘેર જઈને કરું.
એ હાથવીને જતા રહો. સારું, મારે તો ભોણો ભાઈ જતા રહ્યા, જબ્બર ઉપાડ થઈ જાવ. આ તો લેબડો પાથરો લઈને આવ્યો તો તે થઈ ગયો તો સારા વાઢા જવું પડશે. હા, હું સાર તો વાઢી આવું. કોઈ લઈને જાઉં તો થોડું લેબડો પાતા આવું, થોડી પાછો સાર લેતા આવીને બારો બાંધીને લઈને આવતો રહું. થોડું હરખું કરી નાખવા જાય છે રસ્તો આવતા જતા ફાવતું નહીં છે.
Kenapa tak tidur lagi, ha?
હું તો ઘરમાં બંધ કરી જવા છે. કમાર બંધ કરી નાખું તો થોડું હજી કોઈ ખખડા તો ખબર પડે. હા હા, મને તો ઊંઘવા દે. હા, બીવડાવે છે.
શું થયું નટુભા? શું થયું? શું થયું? ભૂત તો નહીં વળગ્યું પેલા તમને?
શું છે તમે?
ખરું, તમે તો પેલી કોઈ વળગી જ નહીં. આપણે લેબડો પાડાઈએ,
હા, મને ના વાગે ભૂત, મને ના વાગે.
લેબડો પાડાઈએ છે, કોઈ હંગાત નહીં. એવું જ લાગે. ભુવા પાસે લઈ જાવ પછી.
હા, બાબા જાવું છે?
ભુવા પાસે લડો.
કેમ જઈ કોઈ થયું છે તમારું?
તમને થયું છે ને,
મને તો કોઈ નહીં.
વર્ગ્યું છે તમને.
લે, મારે બુઆબા નહીં જવું.
લડો,
ના, મારે બુઆબા નહીં જવું.
હાર ઘેર હડો, હું તમે ઘેર બોલાવ્યો તો આવું ભુવાને.
ના ના.
નટુબા ભૂત વર્ગી શકું થયું છે તે હટજો માં અંગાત.
છે નટુબા?
નટુબા.
ચોથી આયા તમે?
હું પેલા હમ્મા ઘેરથી આવ્યો.
આમાં ઘેરથી આયા? હા, રેડો આવું હેડો.
ઝડપ જલ્દી ધૂણું છે ને એવું કરે.
એવું કરે છે? હા, રેડો આવું હેડો. બંધ કર્યું. કોણ છે તું? ચોથી આવી છે બોલ.
<laughs>
એ આ ખોટા કરે ને તું કોણ છે? ચોથી આવી છે કે?
તું ક્યાં ને?
ભાઈ, તારી સાહેબ લેબો લેવા જ્યાં તા?
લેબડો જના.
ત્યાં કીધું તું કે આવજો એમ.
ઓવા કીધું તું.
હા, ત્યાંથી જ આવી છે. મને ભાઈ વળાવી પડશે હો.
વળાઈ.
વળાગા છુટકારો નહીં. હા, રેડો તાન પાછા નહીં લાવતા, રેડો.
કરશો બેટા.
ભાઈ, લેબુ લઈ આવો. ભાઈ, આ તો કોણ છે ભાઈ? મને તો હવાળા છે.
લેબુ હજી લેબુ.
અરે, લેબુ લાવ્યો. આ લેબુ કહેવાય?
તારું છે
અરે, લેબુ લાવતા લાવતા પથરો થઈ ગયો આ તો.
લેબુ છે. લેબુ લાવે તો હું.
બીજું લઈ આવો, ના ચાલે.
તારા માટે ગોલ આવ્યો છે. બુઆ.
હા,
બુઆ કાકુ ને
તને ખવડાવવા લાવે કાકા.
એ તારા માટે લાવ્યો છે.
હા.
માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય માતાજી તો અવશ્ય લખજો.
જય માતાજી.
જય માતાજી.